વડોદરાના સાવલી કેતની નામદાર સંકલન સમિતિની બેઠકમાં હાજર નહીં રહે સૂચવેલા કામોના આદ્યન સુધી નિરાકરણ ન આવતા નારાજગી સંકલન સમિતિની બેઠક માત્ર ફોર્માલિટી બની ગઈ ખેતરની નામદાર તમામ પ્રશ્નો હજુ પણ પડતર હોવાનો આક્ષેપ કલેક્ટરના અધ્યક્ષતાને સ્થાને દર મહિના ત્રીજા શનિવારે બેઠક મળી છે બેઠકને ગંભીરતાથી ન લેવાથી હોવાનો આક્ષેપ થોડા દિવસ અગાઉ પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રીને લખ્યો હતો પત્ર કેતની નામદાર એકલા નહીં સાથી મિત્રો સાથે વાત થઈ નથી કેતની નામદાર જિલ્લા

પંચાયતના પ્રમુખથી મારીને તમામ હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત હોય છે તમામ ડિપાર્ટમેન્ટના સર્વોચ્ચ અધિકારી ઉપસ્થિત હોય છે માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષતાને આ મિટિંગ મળતી હોય ત્યારે એ વસ્તુની ખૂબ મોટી ગંભીરતા હોય છે આ સંકલન સમિતિ સંકલન સમિતિમાં જ્યારે પણ પ્રશ્ન પૂછાતા હોય તો જે તે ડિપાર્ટમેન્ટના જે પણ પ્રશ્ન હોય એનું ગંભીરતાથી લેવાતી હોય છે અને એનું નિરાકરણ થતું હોય છે પણ ઘણી સંકલન છેલ્લા કેટલી સંકલનથી મારા પ્રશ્ન જે છે આ દિવસ સુધી પડતર છે એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું નથી એવા કોઈ પ્રયત્ન પણ થયા કે એનું નિરાકરણ આવે તો પછી આ સંકલન જો એક ફોર્માલિટી હોય તો આ ફોર્માલિટીનો ભાગ બનવા હું નથી માગતો આ સંકલનનો માત્રને માત્ર ને માત્ર એટલા માટે જો હું આ સંકલનમાંનો એક ભાગ બનવા નથી માગ તો હું મેસેજ એવો આપવા માગું છું કે સંકલન સમિતિને ખૂબ ગંભીરતાથી લે અને આવનારી ફરી સંકલનની અંદર એને ફોર્માલિટી તરીકે નહીં પણ એક મહત્ત્વની બેઠક તરીકે લેવાય એના માટેનો આપણો જિલ્લાના અમારા ચાર ધારાસભ્ય મિત્રો સાથે વાત નથી થઈ તો તમારા મીડિયાના ના મને પૂછ્યું કે આજે સંકલનમાં જવાનો છે તો મેં કીધું હું સંકલનનો આજે ભાગ ભણવાનો નથી તેના ઉપરથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે